ઓડિશાના ઉદયગિરિ ખાતે ગુરુ પદ્મસંભવના આધ્યાત્મિક વારસાને ઉજવતી બેઠકનું આયોજન. ભારત સહિત 17 દેશોના 1200 કરતાં વધુ બૌદ્ધ સાધુઓએ ગઈકાલે ઓડિશાના સૌથી મોટા બૌદ્ધ સંકુલ ઉદયગીરી ખાતે ગુરુ પદ્મસંભવના આધ્યાત્મિક વારસાનું સન્માન કરવા માટે હાજરી આપી. આ બેઠક આંતરધાર્મિક સંવાદ, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને બૌદ્ધ ઇતિહાસની સૌથી માન્ય શખ્સીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનું મંચ બની. ગુરુ પદ્મસંભવ, જેમને ગુરુ રિનપોચે તરીકે પણ ઓળખવામાં આવે છે, તિબેટી બૌદ્ધ ધર્મના સ્થાપક પિતા તરીકે ઉજવાય છે. તેમને હિમાલયના પ્રદેશમાં, ખાસ કરીને તિબેટ, ભૂટાન, નેપાળ અને ભારતના કેટલાક ભાગોમાં બીજા બુદ્ધા તરીકે પૂજવામાં આવે છે. તેમની શીખવણોએ પેઢી દર પેઢી બૌદ્ધ ફિલોસોફી, કલા અને પ્રથાઓ પર ઊંડો પ્રભાવ પાડ્યો છે. ઉદયગીરી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ગુરુ પદ્મસંભવના કાયમી આધ્યાત્મિક પ્રભાવને રેખાંકિત કરવામાં આવ્યો, જ્યાં સાધુએ પ્રાર્થના, ચર્ચા અને સાંસ્કૃતિક પ્રદર્શનોમાં ભાગ લીધો. આ કાર્યક્રમે વૈશ્વિક સ્તરે બૌદ્ધ શીખવણોનું જતન અને પ્રોત્સાહન આપવા માટેનું મહત્વ પણ ઉજાગર કર્યું. આ પ્રસંગે આધ્યાત્મિક નેતાઓએ જણાવ્યું કે ગુરુ પદ્મસંભવની કરુણા, જ્ઞાન અને આંતરિક શાંતિની શીખવણ આજે પણ વિશ્વભરના કરોડો લોકોને પ્રેરિત કરે છે. આ બેઠક વૈશ્વિક સન્માન અને એકતા માટેની સામૂહિક પ્રાર્થનાથી સમાપ્ત થઈ. ટીકર લાઇન્સ ઇન ગુજરાતી. ઉદયગીરી ખાતે 17 દેશોના 1200 બૌદ્ધ સાધુઓ ગુરુ પદ્મસંભવના વારસાને શ્રદ્ધાંજલિ આપી. બૌદ્ધ શીખવણોના વૈશ્વિક જતન અને એકતાનું ઉદયગીરી બેઠકમાં ઉદ્ઘોષણ.